દાહોદ જિલ્લામાં આશા વર્કર બહેનોએ વિવિધ માંગણીઓ સંદર્ભે કલેક્ટરને આવેદનપત્ર આપ્યું હતું ગુજરાત જનરલ એસોસિએશનના નીજા હેઠળ આશા વર્કર તથા આશા ફેસિલિટેટર બહેનો દ્વારા વિવિધ માંગણીઓ સંદર્ભેનું આવેદન દાહોદ કલેક્ટરને આપી નવ માંગ મૂકવામાં આવી હતી દાહોદ જિલ્લાની આશા વર્કર તથા દાહોદ જિલ્લાની આશા વર્કર તથા આશા ફેસિલિટેટર બહેનોને પોતાની પડતર માંગણીઓ સંદર્ભે ગુજરાત જનરલ કામદાર એસોસિએશનના નેજા હેઠળ એક આવેદન કલેક્ટર ને આપવામાં આવ્યું હતું પગાર વધારવા સહિતની ચાર માંગણીઓ સંદર્ભે આવેલી સ્વરૂપે સૂત્રોચ્ચાર કર્યા હતા ઉલ્લેખનીય બાબત એ છે કે પાછલા કેટલાય સમયથી આશા વર્કર તથા આશા બહેનો પોતાની પડતર માંગણીઓને લઈને આંદોલન કરી રહી છે પરંતુ હજી સુધી માંગણીઓ સંતોષવામાં આવી નથી વર્ષથી અમે અસઆર નોકરી કરે છે જે કામ કરે છે એમાં કામમાં અમને જે અમારા જે કામને ને લગતા અમને પગાર મળતો નથી જે પગાર અમને ઓછા પગારમાં વધુ કામ કરવામાં આવે છે અને જે

જે એટલા બધા અમે કામ કરીએ છીએ છતાં પણ અમારો પગાર એવા છે કે અમે અમારા ઘરનું પોષણ થઈ રહ્યું નથી જે અમારા બીજાઓને અમે લોકોની સેવા અમે કરીએ છીએ ત્યાં એ બદલે અમારા બાળકોનું શિક્ષણ અમે પણ આપી શકીએ અમે બાળકોને અભ્યાસ કરાવી શકીએ અમારા બાળકોને પણ આવી સુવિધા અમે અપાવી શકીએ એવો અમને પગાર મળતો નથી ત્યારે અમારે આજે અમે આ આવેદન પત્ર લઈને આવ્યા છે તો અમારો ફિક્સ પગાર કરે જેથી કરીને કે અમારા જે બેનો ગામડે ગામડે જાય છે છૂટા સવાય વિસ્તારમાં તોપ હોય તડકો હોય ગરમી હોય વરસાદ હોય ઠંડી હોય એ સાહસ કરે છે કેટલા ડબે કિલોમીટર ચાલે છે પાંચ પાંચ કિલોમીટર ચાલે છે બેનો રાત દિવસ મહેનત કરે છે તે મહેનત થી પાછળ અમને રૂપિયા મળતા નથી તો અમારી મહેનત તો પાણી જ જાય છે પણ સરકારને એ દેખાતું જ નથી કે સરકાર શું કરવા માંગે છે અમારી બહેનો ને બધું શું કરવા માંગે છે અમે કેટલી વાર આ આયોજન પત્ર આપ્યા છે છતાં